તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને આપણે જે ટોપિક ડિસ્કસ કરવા જઈએ છીએ ને એની અંદર શું રહેશે, આજે આપણે છે ને એવું શીખવાનું ટ્રાય કરીશું કે કઈ રીતે આપણે પોતે એવી કંપની ફાઇન્ડ આઉટ કરી શકીએ જે આવવાળા પાંચ વર્ષની અંદર આપણા પૈસાને ટેન એક્સ કરી શકે, એટલે ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટ સીએજીઆરનું આપણે રિટર્ન પ્રોવાઈડ કરી શકે. હવે આજનો ક્રાઇટેરિયા શું રહેશે, આજની સિસ્ટમ શું રહેશે કે અમારી પાસે છે ને એવી કંપનીઓની લિસ્ટ છે જેને પાછલા પાંચ વર્ષની અંદર પચાસ ટકા સીએજીઆરથી વધારેનું રિટર્ન આપ્યું છે, જેને પાછલા પાંચ વર્ષમાં લોકોના પૈસાને ટેન એક્સ કર્યા છે. એટલે અગર કોઈએ પાંચ વર્ષ પહેલાં એ કંપનીમાં અગર પોતાને એક કરોડ રૂપિયા નાખ્યા હતા ને, તો આજે એની પાસે દસ કરોડ રૂપિયા હોતા. તો એવી કંપનીઝ એમની અંદર કઈ એવી કોમન વસ્તુ છે ને એ આપણે છે ને આજના વિડીયોની અંદર ફાઇન્ડ આઉટ કરવા જઈએ છીએ. તો આજની ક્રાઇટેરિયા શું રહેશે કે સૌથી પહેલાં તો છે ને એક સ્ક્રીનર નામની એપ્લિકેશન હોય છે. સ્ક્રીનરની એપ્લિકેશનની અંદર શું હોય કે આપણે છે ને ત્યાં અલગ અલગ સ્ક્રીનને છે ને રન કરી શકીએ ને એના થ્રુ આપણે જેવી કંપનીઝ ફાઇન્ડ આઉટ કરવી છે ને એવી કંપનીઝ આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ. તો આ જે સ્ક્રીનર નામની એપ્લિકેશન છે ને એને છે ને તમારે સૌથી પહેલાં ઓપન કરી લેવાની છે. સેકન્ડ સ્ટેપ તમારું શું રહેશે કે જ્યારે તમે એપ્લિકેશનને ઓપન કરશો ને ત્યારે તમારે છે ને સૌથી પહેલાં લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી અહીંયા છે ને તમને બાજુમાં એક સ્ક્રીન દેખાય છે, એની નીચે છે ને એક સ્ક્રીન્સનું ઓપ્શન છે, એની પર છે ને તમારે એકવાર ક્લિક કરવાનું. એના પછી છે ને જ્યારે તમે સ્ક્રીન પર ક્લિક કરશો તો અહીંયા જ્યારે તમે ઉપર જશો ને ત્યાં એક ક્રિએટ ન્યૂ સ્ક્રીનનું છે ને ઓપ્શન તમને દેખાશે, ત્યાં તમારે છે ને એકવાર ક્લિક કરી લેવાનું. હવે એની બાજુમાં છે ને આપણે ત્રણ વસ્તુ છે ને લખવાની રહેશે, જેમાં સૌથી પહેલી વસ્તુ શું છે કે ભાઈ આપણે કેવી કંપનીઓ જોઈએ છે, કેવી કંપની આપણે ફાઇન્ડ આઉટ કરવી છે. તો સૌથી પહેલી વસ્તુ તો આપણે એવી કંપની ફાઇન્ડ આઉટ કરવી છે જેને પાછલા પાંચ વર્ષની અંદર ફિફ્ટી પર્સન્ટ સીએજીઆરનું છે ને આપણે રિટર્ન પ્રોવાઈડ કર્યું છે. તો આપણે જે સૌથી પહેલી વસ્તુ અહીંયા લખીને એ લખી રિટર્ન ઓવર ફાઇવ યર્સ, જે ફિફ્ટી પર્સન્ટ સીએજીઆરથી વધારે હોવું જોઈએ. એને નીચે બે લાઇનમાં શું લખ્યું છે કે જે પ્રમોટર હોલ્ડિંગ હોય ને એ સિક્સટી ફાઇવ પર્સન્ટથી વધારે હોય અને સેવન્ટી ફાઇવ પર્સન્ટથી નીચે હોય. હવે જનરલી આનું મિનિંગ શું છે કે જ્યારે કોઈ પણ નવી કંપની માર્કેટની અંદર લિસ્ટ થાય ત્યારે સેબીનો એક રૂલ છે કે એ જે કંપની છે એનો પચીસ ટકા જે ઇક્વિટી છે ને એને ઇન્વેસ્ટરને પ્રોવાઈડ કરવી પડે, ભલે કોઈ ઇન્સ્ટિટ્યુશન હોય કે આપણા જેવો રિટેલ ઇન્વેસ્ટર હોય. તો એના પછી છે ને કંપની પાસે સેવન્ટી ફાઇવ પર્સન્ટની ઇક્વિટી કંપની પોતા પાસે રાખી શકે. તો આપણે છે ને અહીંયા એવી કંપની જોઈએ જેનું પોતાની કંપનીમાં હોલ્ડિંગ જે છે ને પાસઠ ટકાથી લઈને પંચોતેર ટકાની વચ્ચે હોય. તો આ જે સ્ક્રીન આપણે મૂકીને એને પછી અહીંયા રન this વાળું જે ઓપ્શન છે ને ત્યાં છે ને આપણે એકવાર ક્લિક કરી લેવાનું. રન this સ્ક્રીનના ઓપ્શન પર ક્લિક કર્યા પછી અહીંયા છે ને તમને એક નવી સ્ક્રીન દેખાશે. હવે જ્યારે આ રન this સ્ક્રીનનું ઓપ્શન મેં ક્લિક કર્યું ને તો મારી સામે છે ને બસો ને એકાણું કંપનીની આખી લિસ્ટ આવી ગઈ, જેને પાછલા પાંચ વર્ષમાં ફિફ્ટી પર્સન્ટ સીએજીઆરનું રિટર્ન પ્રોવાઈડ કર્યું છે, લોકોના પૈસાને ટેન એક્સ બનાવ્યા છે. હવે આની અંદર આપણે શું કરીશું કે અહીંયા છે ને તમને ઇન્ડસ્ટ્રીનું એક ઓપ્શન દેખાશે, તો ઇન્ડસ્ટ્રીનું ઓપ્શન પર છે ને તમારે એકવાર ક્લિક કરવાનું.
જ્યારે તમે અહીંયા ક્લિક કરશો, તમને દેખાશે કે અલગ અલગ ટાઈપની ઇન્ડસ્ટ્રી, જે રીતે finance, trading, realty, steel, textile, I T software, miscellaneous etcetera બધી વસ્તુ. આજના વિડીયોની અંદર આપણે શું કરીશું કે આમાંથી જે IT સોફ્ટવેરમાં આપણને બાર કંપની દેખાય છે ને, એનું છે ને આપણે ડીપ એનાલિસિસ કરીશું કે એમાં આપણને કઈ કઈ વસ્તુ કોમન જોવા મળે છે. બાકીના જે બધા સેક્ટર છે ને, જે રીતે ફાઇનાન્સ, ટ્રેડિંગ, રિયલિટી, એ બધા આપણે આના પછીના વિડીયોની અંદર કવર કરીશું. આજના વિડીયોમાં આપણે એવું ફાઇન્ડ આઉટ કરીશું કે IT software ઇન્ડસ્ટ્રીમાંથી જે કંપની બિલોંગ કરે છે, જેને પાછલા પાંચ વર્ષમાં ફિફ્ટી પર્સન્ટ સીએજીઆરનું રિટર્ન પ્રોવાઈડ કર્યું છે એમના કસ્ટમરને, એમાં આપણે કઈ કઈ એવી કોમન વસ્તુ જોવા મળે છે, તો એ આપણે છે ને આજના વિડીયોની અંદર ફાઇન્ડ આઉટ કરવા જઈએ છીએ. હવે આપણે શું કરીશું કે ઉપર IT અને સોફ્ટવેરમાંથી જે આપણને બાર ઇન્ડસ્ટ્રી દેખાતી છે ને, એમાંથી જે ટોપની પાંચ કંપની છે ને, એને છે ને મેં અહીંયા સિલેક્ટ કરી લીધી છે. જેમાં જે સૌથી પહેલી કંપની છે ને એ છે બીએલએસ ઇન્ટરનેશનલ, બીજી છે બ્લેક બોક્સ, ત્રીજી છે ડેટામેટિક્સ, ચોથી સેક્સોફ્ટ અને જે પાંચમી કંપની છે એ છે ટેક એન્ડ વિઝન. તો આ જે પાંચ કંપની છે ને, એમાં કઈ એવી સિમિલર વસ્તુ છે ને જેના કારણે જે કંપની છે એને પાછલા પાંચ વર્ષમાં લોકોના પૈસાને ટેન એક્સ કર્યા છે, એ આપણે આજના વિડીયોમાં ફાઇન્ડ આઉટ કરવાનું ટ્રાય કરીશું. તો જે સૌથી પહેલી સિમિલરિટી મને જોવા મળી ને આ પાંચ કંપની અંદર, એ શું છે કે એમની જે ટોપલાઇન ગ્રોથ છે ને એ છે ને કન્સિસ્ટન્ટ છે. ટોપલાઇન ગ્રોથનો મતલબ શું કે એનું જે રિવેન્યુ છે, એની જે સેલ છે, એમાં છે ને આપણને કન્સિસ્ટન્સી જોવા મળે છે. અહીંયા હું છે ને એકવાર બતાવી પણ દઉં તો અહીંયા છે ને તમે બીએલએસની સેલ્સ જુઓ. અહીંયા છે ને બીએલએસની સેલ્સમાં આપણને કન્સિસ્ટન્ટ છે અને એક ગ્રોથ દેખાય છે. માર્ચ બે હજાર પંદરમાં એની જે સેલ હતી ને એ ચારસો ને પચાસ કરોડની આજુબાજુ હતી, જે અત્યારે આપણે બે હજાર ચોવીસમાં જોઈએ તો સોળસો ને સિત્યોતેર કરોડ પર આવી ગઈ છે અને વચ્ચે છે ને આપણને કન્સિસ્ટન્સી જોવા મળે છે. અહીંયા આપણને એવું નહીં દેખાતું કે ભાઈ આજે કંપનીની સેલ સો કરોડ છે, આજે કંપનીની સેલ ચારસો કરોડ છે, એના પછી કંપનીની સેલ ત્રણસો કરોડ જતી રહી, પછી છસો કરોડ જતી રહી, પછી ફરીથી પાંચસો કરોડ આવી ગઈ, એવું નથી. અહીંયા છે ને આપણને એક કન્સિસ્ટન્સી જોવા મળી રહી છે. આ જ વસ્તુ આપણે બીજી કંપનીમાં ચેક કરીએ તો અહીંયા તમે બ્લેક બોક્સમાં બી જુઓ, સ્ટાર્ટિંગમાં એની જે સેલ હતી ને માર્ચ બે હજાર તેરમાં એ એક હજાર ને પચાસ કરોડની આજુબાજુ હતી, જે અત્યારે વધીને છ હજાર ને બસો કરોડ પર પહોંચી ગઈ છે. એટલે અહીંયા પણ આપણને એક વચ્ચે કન્સિસ્ટન્સી જોવા મળે છે. એની સાથે આપણે ડેટામેટિક્સની વાત કરીએ તો અહીંયા પર તમે એકવાર ચેક કરો કે અહીંયા પર છે એની ટોપલાઇનમાં એક કન્સિસ્ટન્ટ ગ્રોથ આપણને જોવા મળી રહી છે. વાત કરીએ આપણે સેક્સોફ્ટની, તો અહીંયા પર તમે એકવાર ચેક કરો, આમાં પણ છે ને સ્ટાર્ટિંગમાં એની જે સેલ હતી ને એ વન ફિફ્ટી નાઇન કરોડની હતી, જે અત્યારે વધીને લગભગ સેવન સિક્સટી ટુ કે એટ ઝીરો ફોર કરોડ પર પહોંચી ગઈ છે. ટેક એન્ડ વિઝનની વાત કરીએ તો સ્ટાર્ટિંગમાં એની જે સેલ હતી ને એ બાવીસ કરોડની આજુબાજુ હતી, જે અત્યારે વધીને બસો ને ઓગણીસ કરોડ પર પહોંચી ગઈ છે. તો અહીંયા છે ને સૌથી પહેલી વસ્તુ કોમન આપણને શું જોવા મળી કે આ જેટલી પણ કંપનીઝ છે ને એમની જે ટોપલાઇન ગ્રોથ છે ને એ આપણને છે ને એક કન્સિસ્ટન્ટ મેનરની અંદર દેખાય છે કે કન્સિસ્ટન્ટલી એની જે સેલ છે વધી રહી છે. હવે જે બીજી સિમિલરિટી મને જોવા મળી ને આ પાંચ કંપનીની અંદર એ શું છે કે આ જે પાંચ કંપનીઓ છે ને એ જે પણ પ્રોફિટ કમાય છે ને એમાંથી જે એટ્ટી પર્સન્ટનું પ્રોફિટ છે ને આ લોકો પોતાના બિઝનેસની અંદર ઇન્વેસ્ટ કરે છે, જેનાથી શું થાય કે લોંગ ટર્મમાં જઈને જે એના શેર હોલ્ડર છે, જેના ઇન્વેસ્ટર છે ને એમને કેપિટલ એપ્રિશિએશનનો ફાયદો મળી શકે. હવે આ વસ્તુ મને કઈ રીતે ખબર પડી? તો અહીંયા છે ને તમે ચેક કરો કે આમનો જે પણ કંપની છે ને એમનો જે ડિવિડન્ડ પે આઉટ રેશિયો છે ને એ વીસ ટકા કરતાં છે ને ઓછો છે. અહીંયા તમે બીએલએસની અંદર ચેક કરો, એનો મતલબ શું કે ભાઈ વીસ ટકા છે ને વધારેથી વધારે કંપની વીસ ટકા એની જે અર્નિંગ છે એ ખાલી ડિવિડન્ડમાં આપે છે, બાકી જે એટ્ટી પર્સન્ટની અર્નિંગ છે ને એ કંપની પોતાના બિઝનેસની અંદર જ ઇન્વેસ્ટ કરે છે. અહીંયા તમે બીએલએસની અંદર જુઓ કે અહીંયા કોઈ પણ જગ્યાએ આપણને ટ્વેન્ટી પર્સન્ટથી વધારે રેશિયો દેખાઈ નથી રહ્યો. બ્લેક બોક્સની અંદર ચેક કર્યું તો આ જે કંપની છે એને છે ને લોકોને ડિવિડન્ડ નહીં આપ્યું, જે પણ પૈસા એને કમાયા છે બધા જ પોતાના બિઝનેસની અંદર ઇન્વેસ્ટ કર્યા છે. અહીંયા ડેટામેટિક્સની અંદર બી તમને એક સેમ પેટર્ન દેખાતી હશે. એની સાથે આપણે સેક્સ ઓફની વાત કરીએ તો અહીંયા પણ આપણને દેખાતું હશે કે ભાઈ વીસ ટકા કરતાં રેશિયો આનો ઓછો જ છે. હવે જે ટેક એન્ડ વિઝન કંપની છે ત્યાં આ પણ જે કંપની છે ને એને પણ લોકોને શેર હોલ્ડરને એનું ડિવિડન્ડ પ્રોવાઈડ નથી કર્યું, એટલે જે પણ પૈસા કમાય છે બધા પોતાના બિઝનેસની અંદર જ છે ને ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે. તો બીજી વસ્તુ જે કોમન જોવા મળી ને એ શું છે કે આ જેટલી પણ કંપનીઝ છે ને એ મોસ્ટ ઓફ પોતાની જે અર્નિંગ છે ને એ પોતાના બિઝનેસની અંદર જ ઇન્વેસ્ટ કરે છે, જેનાથી લોંગ ટર્મમાં જઈને એના જે શેર હોલ્ડર એન્ડ ઇન્વેસ્ટર છે ને એમને કેપિટલ એપ્રિશિએશનનો ફાયદો મળી શકે. હવે જે ત્રીજી સિમિલરિટી મને જોવા મળી ને એ છે કે આ જેટલી પણ બધી કંપની છે ને એમની ઉપર કરજો છે ને એકદમ ઓછો છે. અગર આપણે બીએલએસની વાત કરીએ ને તો એની જે માર્કેટ કેપ છે ને અત્યારે ઓગણીસ હજાર ને છસો કરોડની આજુબાજુ છે. અગર આપણે એની બોરોઈંગ ચેક કરીએ, એનો જે કરજો છે એ ચેક કરીએ તો અહીંયા આપણને ખાલી થ્રી સેવન્ટી નાઇન કરોડનું બોરોઈંગ અહીંયા દેખાય છે. આપણે વાત કરીએ બ્લેક બોક્સની તો એની જે માર્કેટ કેપ છે દસ હજાર કરોડની આજુબાજુ છે, એની જે બોરોઈંગ છે આપણને સાતસો કરોડ પર દેખાઈ રહી છે. વાત કરીએ આપણે ડેટા મેટિક્સની તો એની જે માર્કેટ કેપ છે ને ત્રણ હજાર આઠસો કરોડ પર છે અને આ કંપની પાસે ખાલી થર્ટી સેવન કરોડનો જ કરજો છે. તો અહીંયા આપણે ગણી શકીએ કે ભાઈ કંપની પાસે છે ને આ સીસીઓડીના જ પૈસા છે જે કંપની બોરોઈંગ તરીકે ઉઠાયા છે પોતાના એમ્પ્લોઈઝને સેલેરી વેલેરી આપવા માટે. વાત કરીએ આપણે સેક્સ ઓફની તો આની જે માર્કેટ કેપ છે ને અઠ્યાવીસો કરોડની આજુબાજુ છે અને આની પાસે બોરોઈંગ ખાલી ત્રેપન કરોડની આપણને દેખાય છે. વાત કરીએ ટેક એન્ડ વિઝનની તો એની જે માર્કેટ કેપ છે એ બાવીસો કરોડની છે, પણ આ બી કંપની છે એની પાસે ખાલી કરજો બે કરોડનો આપણને દેખાઈ રહ્યો છે. તો જે ત્રીજી વસ્તુ હતી ને એ સિમિલર આપણને એ જોવા મળી કે આ જેટલી પણ પાંચે પાંચ કંપની હતી ને એમની પાસે એને કરજો ઓછાથી ઓછો છે. હવે જે ચોથી સિમિલરિટી મને જોવા મળી ને આ પાંચ કંપનીની અંદર એ શું છે કે they can easily convert their profit into cash. એનો મતલબ શું છે કે સ્ટોક માર્કેટની અંદર જે પણ કંપની લિસ્ટ થાય ને, બાકી કોઈ પણ પ્રાઇવેટ કંપની હોય કે પબ્લિક કંપની હોય, એની અંદર છે ને બે ટાઈપના સ્ટેટમેન્ટ બનતા હોય. એક બને પ્રોફિટ અને લોસનું સ્ટેટમેન્ટ, બીજું બને કેશફ્લોનું સ્ટેટમેન્ટ. પ્રોફિટ અને લોસના સ્ટેટમેન્ટમાં જનરલી શું હોય કે આપણા ઇન્ડિયાની અંદર છે ને એક્રુઅલ બેઝડ અકાઉન્ટિંગ ચાલે છે, જેની અંદર અગર કોઈ કંપની જે છે એ અગર સો કરોડની સેલ કરે અને એનું જે પ્રોફિટ માર્જિન છે એ વીસ ટકાનું હોય ને, તો એ જ ટાઈમ પર જ્યારે કંપનીએ સેલ કરીને એનું વીસ કરોડનું પ્રોફિટ છે એને બુક થઈ જતું હોય છે. પણ અહીંયા ચેક કરવાવાળી વસ્તુ શું આવે કે કંપનીનું જે વીસ કરોડનું પ્રોફિટ છે એ પ્રોફિટ કંપનીના બેંક એકાઉન્ટમાં આવ્યું બી છે કે નથી આવ્યું, કે એના કેશફ્લોની અંદર આવ્યું બી છે કે નથી આવ્યું, એ આપણે છે ને ચેક વસ્તુ કરવી પડે. તો એની માટે છે ને એક રેશિયો આવે જેનું નામ છે સીએફઓ બાય એબિટા. આનાથી આપણને ખબર પડે કે ભાઈ કંપની જે પ્રોફિટ કમાય છે, જેનું એબિટા છે, અર્નિંગ બિફોર ઇન્ટરેસ્ટ ટેક્સ અને ડેપ્રિસિએશન, એનું જે એબિટા છે, જે પ્રોફિટ છે, એ એના કેશફ્લોની અંદર આવે છે કે નથી આવતું, એ આપણે છે ને ચેક કરવા માટે આ રેશિયો ચેક કરવાનો હોય છે. તો અહીંયા તમે જેટલા પણ રેશિયો દેખશો ને, જેટલી પણ કંપની છે એના, આપણે ખાલી બ્લેક બોક્સને હટાવી દઈએ તો બાકી જે બધી કંપની છે ને એમનો જે રેશિયો છે ને ઝીરો પોઈન્ટ સેવન્ટી ફાઇવથી વધારે છે. એનો મતલબ શું છે કે આજે કંપની અગર સો કરોડની સેલ કરે છે ને, તો એ જ વર્ષની અંદર કંપની સેવન્ટી ફાઇવ કરોડ રૂપિયા એક જ વર્ષની અંદર ઉઠાઈ લે છે. હવે અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ અમને શું જોવા મળી કે આ જે ટેક એનવિઝન કંપની છે, પાંચમા નંબરની કંપની, એનો જે રેશિયો છે ને વન પોઈન્ટ આપણને સેવન્ટીન દેખાય છે. એનો મતલબ શું છે કે કંપની સો કરોડની સેલ કરે એ પહેલાં જ એ જ વર્ષે એની પાસે એકસો ને સત્તર કરોડ રૂપિયા પહેલાંથી જ આવી જતા હોય છે એડવાન્સમાં. તો આ એક વસ્તુ અહીંયા અમને ઇન્ટરેસ્ટિંગ જોવા મળી. તો આ જેટલી પણ બધી કંપની છે ને, ચોથી જગ્યાએ સિમિલરિટીમાં આપણને એ જ જોવા મળ્યું કે આ જેટલી પણ પાંચ કંપની છે એ જે પ્રોફિટ કમાય છે ને એ પ્રોફિટને સારી રીતે પોતાના કેશફ્લોની અંદર ઇઝીલી લઈને આવી જાય છે, પોતાના બેંક એકાઉન્ટની અંદર ઇઝીલી લઈને આવી જાય છે. હવે જે પાંચમી સિમિલરિટી મને જોવા મળી ને એ શું છે કે આમના જે ડેટર ડેઝ છે ને એ કન્ટિન્યુઅસલી છે ને એક ડિક્રીઝિંગ ટ્રેન્ડમાં છે. ડેટર ડેઝનો મતલબ શું? આજે મારી કોઈ કંપની છે, મારી કંપનીની અંદર હું એક પ્રોડક્ટ બનાવું છું. હવે એ જે પ્રોડક્ટ છે ને મારા બહુ બધા ડિસ્ટ્રીબ્યુટર છે. હવે જ્યારે એ પ્રોડક્ટ મારા બહુ બધા ડિસ્ટ્રીબ્યુટરને હું પ્રોવાઈડ કરું ને, તો જ્યારે મેં કંપની સ્ટાર્ટ કરી હતી એ ટાઈમ પર શું હતું કે જ્યારે હું પ્રોડક્ટ પ્રોવાઈડ કરું ને એના સો દિવસ પછી એ જે ડિસ્ટ્રીબ્યુટર છે ને મને પૈસા આપતા હતા. હવે ધીમે ધીમે શું થઈ રહ્યું છે કે બીજા વર્ષે જ્યારે પ્રોડક્ટ બનાવીને મેં મારા ડિસ્ટ્રીબ્યુટરને આપીને, તો હવે મારી પાસે છે ને પૈસા પચાસ દિવસની અંદર જ આવી જાય છે. એમ એમ કરતાં કરતાં એ જે દિવસ છે ને પેમેન્ટના, ડિસ્ટ્રીબ્યુટરને મને પેમેન્ટ પ્રોવાઈડ કરવાના, એ ધીમે ધીમે છે ને ઓછા થતા જાય છે. તો આનો એક સિમ્પલ મિનિંગ એ થાય કે ભાઈ મારી જે પ્રોડક્ટ છે, મારી જે કંપનીની પ્રોડક્ટ છે એની છે ને માર્કેટની અંદર ડિમાન્ડ વધી રહી છે. તો આ પણ છે ને એક સારો સાઇન હોતો હોય છે કંપની માટે. તો આ જે વસ્તુ છે ને એ મને પાંચે પાંચ કંપનીની અંદર છે ને જોવા મળી છે. અગર આપણે વાત કરીએ બીએલએસની, તો એ તમે ચેક કરો કે આપણે અગર માર્ચ બે હજાર ઓગણીસમાં જોઈએ ને તો અહીંયા તમને દેખાશે કે જ્યારે કંપની પોતાની સર્વિસ પ્રોવાઈડ કરતી હતી ને એ વખતે માર્ચ બે હજાર ઓગણીસમાં એનું જે પેમેન્ટ છે ને સર્વિસનું એને એંસી દિવસની અંદર આવતું હતું, એટી ડેઝની અંદર એને પેમેન્ટ મળતું હતું. બટ એ ઘટીને અત્યારે માર્ચ બે હજાર ચોવીસમાં કંપનીને છે ને નાઇન ડેઝની અંદર જ પોતાની સર્વિસનું છે ને પેમેન્ટ મળી જાય છે. વાત કરીએ આપણે બ્લેક બોક્સની, તો અહીંયા તમને દેખાશે કે સ્ટાર્ટિંગમાં જ્યારે કંપની સ્ટાર્ટ થઈ હતી, માર્ચ બે હજાર તેરમાં જ્યારે કંપની લિસ્ટ થઈ હતી, એ વખતે શું હતું કે એ જે સર્વિસ પ્રોવાઈડ કરતી હતી ને એનું જે એને પેમેન્ટ છે એ એકસો ને નવ્વાણું દિવસની અંદર મળતું હતું. પણ અત્યારે છે ને ઘટીને ટ્વેન્ટી ટુ દિવસ ઉપર આવી ગયું છે.
એના પછી આપણે ડેટા મેટ્રિક્સની વાત કરીએ ને તો અહીંયા તમને દેખાશે કે સ્ટાર્ટિંગમાં સેવન્ટી વન ડેઝ લાગતા હતા, પણ અત્યારે સિક્સટી સેવન ડેઝ પર આવી ગયું છે. આ જ વસ્તુ આપણે શેક સોફ્ટની અંદર જોઈએ ને તો અહીંયા તમને દેખાશે કે માર્ચ બે હજાર તેરમાં કંપનીને એકસો તેર દિવસ લાગતા હતા પેમેન્ટ કલેક્ટ કરવામાં, પણ એ અત્યારે ઘટીને સેવન્ટી એટ ડેઝ પર આવી ગયું છે. આ જ વસ્તુ આપણે ટેક વિઝનની અંદર જોઈએ તો અહીંયા તમને દેખાશે કે માર્ચ બે હજાર તેરમાં કંપનીને ઓલમોસ્ટ એક વર્ષ થઈ જતું હતું પોતાની જે સર્વિસ પ્રોવાઈડ કરી છે એનું પેમેન્ટ કલેક્ટ કરવામાં, પણ અત્યારે એ ઘટી ઘટીને ઓલમોસ્ટ એટી એટ ડેઝ ઉપર આવી ગયું છે. તો પાંચમી આ વસ્તુ હતી જે આપણને જોવા મળી કે માર્કેટની અંદર આ જે કંપની છે ને પાંચે પાંચ, એની ક્રેડિબિલિટી ધીમે ધીમે વધતી જાય છે, એની પ્રોડક્ટની જે ડિમાન્ડ છે ને ધીમે ધીમે વધતી જાય છે. જેના લીધે શું છે કે ભાઈ એના જે ડિસ્ટ્રીબ્યુટર છે, એના કસ્ટમર છે, એને એડવાન્સમાં પૈસા આપવા માટે પણ છે ને તૈયાર થઈ ગયા છે. તો આ હતી પાંચમી વસ્તુ જે આપણને અહીંયાથી શીખવા મળે છે. તો હવે જે પણ પાંચ વસ્તુ છે ને કોમન, એને છે ને આપણે એકવાર ફરીથી રિપીટ કરી લઈએ, જેનાથી છે ને આપણને એકવાર યાદ રહે. તો સૌથી પહેલી વસ્તુ શું કે ભાઈ consistency in the top line growth, કે ભાઈ એમની જે સેલ છે પાંચે પાંચ કંપનીની, એમાં છે ને આપણને એક કન્સિસ્ટન્ટ ગ્રોથ છે ને જોવા મળે છે. બીજી વસ્તુ આપણે શું શીખવા મળી કે they reinvest more than eighty percent of their profit into their business. એટલે જે પણ પૈસા કંપનીઓ કમાય છે ને બધી મોર દેન એટ્ટી પર્સન્ટ જે પૈસા છે ને એ કંપની પોતાના બિઝનેસની અંદર છે ને ઇન્વેસ્ટ કરે છે, જેનાથી લોંગ ટર્મમાં જઈને જેના શેર હોલ્ડર અને ઇન્વેસ્ટર છે એમને કેપિટલ એપ્રિશિએશનનો ફાયદો મળી શકે. ત્રીજી વસ્તુ શું જોવા મળી કે ભાઈ એમની ઉપર છે ને કરજો બહુ ઓછો છે, કંપની વધારે કરજો લેતી નથી. ચોથી વસ્તુ આપણને સિમિલર શું જોવા મળી કે they can easily convert their profit into cash, કે ભાઈ જે પ્રોફિટ કમાવે છે એના બેંક અકાઉન્ટની અંદર પણ ઇઝીલી આવી જાય છે, વચ્ચે કોઈ પણ જાતના લોચા થતા નથી. પાંચમી વસ્તુ આપણે શું જોવા મળી કે તે debtor days are in decreasing trend, કે ભાઈ માર્કેટની અંદર કંપનીની જે પ્રોડક્ટ છે માર્કેટમાં એની ડિમાન્ડ વધતી જાય છે, એની ક્રેડિબિલિટી વધતી જાય છે, જેનાથી જે એના ડિસ્ટ્રીબ્યુટર છે એને એડવાન્સમાં પેમેન્ટ કરવા માટે પણ છે ને તૈયાર થઈ ગયા છે. તો I hope તમને આજનો આ જે વીડિયો છે અને થોડુંક નોલેજ મળ્યું હશે. અને અગર તમે કોઈ પણ IT સેક્ટરના સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જાઓ ને તો આ જે પાંચ પેરામીટર છે ને એને છે ને એકવાર ડેફિનેટલી તમારી કંપની અંદર ચેક કરજો. તો અગર તમને આજનો આ વીડિયો ગમ્યો હોય તો મારી એક રિક્વેસ્ટ છે કે આ જે નોલેજ છે ને એ તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે પણ શેર કરજો, જેનાથી એમને પણ આ નોલેજનો છે ને યુઝ મળી શકે ને એમને પણ આવી રીતે ફંડામેન્ટલ એનાલિસિસ થોડું ખબર પડી શકે. તો ગાઈસ, મળીશું ફરીથી એક નવા વીડિયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, ટાટા.